ભવાની બત્રીસી મેલડી બોલતી છું, જગતમાં જેવ છું. આ ટોળાની અંદર એક ગીતાબુન કરીને એક બુન બેઠા છે. હું શેન ભવાની મેલડી કહું છું. ગીતાબુન કરીને એક બુન બેઠી છે, નોમ ગીતા છે. અને બરોબર હું શેન ભવાની મેલડી બોલતી છું. બે વાર્તા લઈને આવી છે ને જો જગન ન પૂરા કરું તો મારું નામ જરૂરી છે. ભાઈ મારો ભગવાન કહે છે, મણી કરીને એક બુન બીજા બેઠા છે. હા બોલીને બીજું બોલું તો જગન મારું નામ જરૂરી લે. ભાઈ સભાવાળું રમેશભાઈ નોમનો મોણા ઉભો હોય, ભાઈ વેળાએ હું શેન ભવાની મેલડી બોલતી છું. જગતમાં હું જેવું બોલતું છું, કેરા ભય કરીને ભય બેઠા હોય અને બોલું ન બનાવું મારું નોમ માતા નહીં લે. ભાઈ ચહેરા ભાઈ, કેહરા ભાઈ, ચહેરા ભાઈ, ભાઈ શું નામ છે? નંબરે આવે બોલાય, બે લાખ ભેળા થઈ ગયા. હે કે સભાવાળું સરકારીની ઓફિસમાં બેહવાને અકળી લ્યા. હે શેમો છો? શેમો છે? હા, કે હું માતા બોલી કે ઓફિસમાં બેહવાને અકળી લ્યા. શેની ઓફિસમાં બેહતા હતા? હે
પેટ્રોલ પંપમાં શેઠ હતા, આમાં નોકર થઈ ગયા હાલ.
એ પેટ્રોલ પંપ ચેનો હતો? હા,
એમને બેસાડ્યા હતા.
સભાવાળું મારો ઈશ્વર કહેશે ને વેળાએ હું શેન ભવાની મેલડી કહું છું. જો બરોબર છત્રી બને ને હોમેથી મોણાનો ફોન આવશે, છત્રી દાડા બને ને હોમેથી મોણાનો ફોન આવશે, નોકરીની ઓફર કરશે ને હારા મારો પગાર ને હારા મારી સેલરી ન કરી આલું તો મારું નામ જરૂરી લે. ભાઈ
ફોનમાં ફોનમાં તમારે
ડાયાબિટીસ સાતસો હતું, કેટલું રહ્યું? માપ્યું કેટલું? ઓઇલ માપ્યું સાતસો ડાયાબિટીસ હતું, એસી આવ્યું. મનોમન લીધી હતી,
તમારે ફાઈન વાત કરી હતી મેં ફોનમાં.
ફોનમાં કીધું.
તારનું સારું તો એમ.
બરાબર.
મારો ભગવાન કહે છે કે વર્તા પીડ્યાને પૂરા ન કરું તો મારું નામ જરૂર નહીં. નહીં ચોજા વિશાલ ને નરેશ વિશાલ ને બધા ચોજા હે ચોકા બોલ ભાઈ. હે છે કોમના પહેલી વાર આયા? બરાબર. ચંપકા ઉપર બે ને એક તો શું છે? જો મનોમન ટેક રાખજો, પોણીની બોટલ લઈ જજો, ન બે હાડું તો મારું નામ માતાને. ભાઈ ભાઈ ઉભા રહેવા જો, કોઈ ચિંતા નહીં. જગ્યા ન હોય તો ઉભા રહેવા જો, ટેન્શન વગર ઉભા રહો તમને, કોઈ ચિંતા. રેડી? અને બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે કે બોલું ન બનાવું તો મારું નામ જરૂર નહીં. મટી ગયો ને? ફરક પડી ગયો ને? આખા શરીરને સોરાયસિસની તકલીફ હતી, માનતા લીધી, ફરક પડવા માંડ્યો. દવા નહીં લેતો, દવા બંધ કરી ધીરે ધીરે. અને માતા પર રાખ શ્રદ્ધા કે દુનિયાના કેન્સર જેવા કેન્સર મટ્યા ન મટાડું તો મારું નામ જરૂર નહીં. સભાવાળો મારો ઈશ્વર કે છે. બોલો ભાઈ. હમ છો ચમ બહુ છે નહીં, બાબલો છો તો લઈને આવું તું ને તે બહુ બીજા મહિને કે જાતી રહી. ઘર ઘરમાં ડખા તો થાય થાય, ફેમિલી પરિવારના ડખા થાય, એમાં ગભરાવાનું ન હોય. પોલીસ પૂરું કરીએ. કેન્સર માટે સગન કરે છે, હું અહીંથી આલેલી એક પોણીની બોટલ લઈ જતો. તમારી ટ્રીટમેન્ટ કરો હોય તો કરજો, પણ પોણીની બોટલ લઈ જો ને જો કદાચ અઠવાડિયું પડે ને ફરક પડે ને તો માનવાનો કે માતા બોલી ભાઈ કે હજારો માણસો ગળાના કોણા પડેલા મેં માતાએ બોલ્યા હશે ભાઈ. પોણીની બોટલ થી ચેટલાનું સારું થઈ ગયું છે. સભાવાળું ન મટાડી નોખો તો મારું નામ જરૂર નહીં. પોણીની બોટલ લઈ જાજો. હે હાલ બે અગરબત્તી ચાલુ કરો. શું નામ છે તમારું? ભરત. વગર કે તમે અમદાવાદ બોલ્યા, મૂળ વતન ખોળો પેલું. મારો ઈશ્વર એવું કહે છે કે માતાને કદાચ તમને મુઠ્ઠી અને નિવેદન મળ્યું તો નહીં ભરતલાલ તમને. હે ચોથી એકલવાથી ભરો કે અમદાવાદ થી ભરો? મારો ભગવાન એવું કહે છે કે ઘરનું હતું ને બધું વેચી માર્યું લે, ગઢીની ઘર થારું છો. હા હા, સેવા પૂજા અમદાવાદ થી કરો, પડલી અમદાવાદ એમ હોમે પગે ભરો. એકલવા બેઠી બેઠી માતા લઈ લે. ભુવો તો અત્યારે ઘરના કે છે બધા, જે વાળા કહેતા હોય ભુવાજીને કહેવાનું કે તમે બેઠા બેઠા ફોન ઉપર જો જોઈ આલો, અને ફોન ઉપર તમારે જે જોવું હોય જોઈ આલો. મને ચાલુ રાખો ફોન, ભુવો ખવડાવવા મળશે, ચિંતા સિવાય. અવાજમાં ફરક પડ્યો ને બસ પોણી બોટલ લઈ જાજે, જા
પીડે છે બધી સૌ ભલે.
બીજી લઈ જજે. દર રવિવારે આમ બોટલ લઈ જવાની ના, આરામ કરાય. કે હું માતા બોલી દઈએ કે મારો ઈશ્વર કે છે ને વળાઈ જેવું કુશું ભાઈ. એટલે ભરતલાલ માતાનો વખો છે, માતાને હોમા પગે ધૂપ આલો છો, ઠીક હે. દુનિયામાં નોકરી હોય તો એ જાવું પડે, મોણા મરી જાય એટલે અસ્થિ લઈને લોકો છે કે હરિદ્વાર ને ગંગાથી જાય, ગોમના તળાવમાં નોકર ના ચાલે, એ પોણી છે ને એ પોણી છે ભાઈ, ફરક ખરો કોઈ? હે, લોકો હરિદ્વાર જાય છે, લોકો ગંગાજી જાય છે, લોકો વારાણસી જાય છે ભાઈ. સભાવાળું એટલે બાપા દેવને નિવેશ કરો ને તો મઢે આવવાની તેવડ હોય ને તો નિવેશ કરાય. બાર મહિને તો મઢાઈ નિવેશ કરવું પડે, પડલી જ ભરવી પડે. ભલે બાર મહિનામાં તમે અગિયાર મહિનાના મઢે લમણો નહીં વાળશો ચાલશે, પણ બાર મહિને એક વાર તો જમાડવા જવું જોઈએ, જવું જોઈએ, જવું જોઈએ. અને જે ભુવો એમ કેતો કે હોમાં પગે લે હશે માતા, તો ભુવાન કહેવાનું મંદિર તાળું મારીને બહારથી તું તાર સેવા પૂજા કર, મોત આવવાની જરૂર નહીં, બાર માતા હોય ભાઈ મોની લેશે. એટલે તઈ નિવેદ પહેલું કરી આવજો.
મારો ઈશ્વર કહે છે ને વેળાએ હું શેર ભવાની માતા કહું છું. તો ડોશીમાન કેન્સર છે અને પેટનું છે. ભાઈ તમે ભલે ગોઠ કહેતા, તમે ભલે જે કહેતા, પાણી ભરાય છે ને ગોઠ છે ને બીજો, પણ મારો ભગવાન કહે છે કેન્સર છે, રિપોર્ટમાં કેન્સર આવ્યું છે, ચોખ્ખે ચોખ્ખી ખબર છે, પણ વેળાએ હું શિયન ભવાની માતા બોલતી છું, ન મટાડો તો મારું નામ જરૂર નહીં. ભાઈ જો પોણીની બોટલ લઈ જાજો, એક જ દીવો સધીનો ભરજો અને વખો મટી જાય એટલે માતા કે તમારે કરવું. રેડી? બોલો ભાઈ આગળ. છવ્વીસ સત્યાવીસ સુટવા દો. અટક તમારી. મારો ઈશ્વર બોલતો હશે વેળાએ હું શ્રી અને ભવાની મેલડી બોલતી છું. ભાઈ કેટલેથી આયા? રાધનપુર થી. બોલો કેટલા વર્ષ? પ્રોપર રાધનપુર ની આજુબાજુ. કયું ગામ? સાતુ.